Botadમાં અવેડા ગેઇટ-લુહારની શેરી વિસ્તારમાં સિત્તેર વર્ષ જૂની ડ્રેનેજ લાઇન દૂર કરીને નવી લાઇન નાખવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન નાખીને સુવિધાને બદલે મુશ્કેલી ઊભી થઈ તેવું જણાઈ રહ્યું છે, કારણ કે કામ અધૂરું રહેવા સાથે શેરીમાં આરસીસી રોડ બનાવવા માટે આખી શેરી ખોદી નાખવામાં આવી. બે મહિના કરતા વધારે સમય થયો હોવા છતાં પણ હજી સુધી કોન્ટ્રાક્ટર રોડ બનાવવાનું કામ કરતા નથી અને નામ સુદ્ધા લેતા નથી, જેના કારણે ડ્રેનેજ લાઇનની ચેમ્બરો, ઢાંકણાઓ લોકો માટે મુશ્કેલીરૂપ બન્યા છે. ખોદેલા રોડ અને ઊંચા ડ્રેનેજ ચેમ્બર અને ઢાંકણાને કારણે કોઈ વાહન કે રિક્ષા શેરીની અંદર આવી શકે તેમ નથી. લોકોને ઇમરજન્સી સર્વિસ પણ મળી શકે તેમ ન હોય તાત્કાલિક રોડ બનાવવામાં આવે તેવી રહીશો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે.
ત્યારે અમે સમસ્ત શેરીજનો સાથે જઈ અને રજૂઆત કરેલી કે સાહેબશ્રીને કે સાહેબ, પેલા ગટરનું બાંધકામ જે છે એ સિત્તેર એંસી વર્ષ જૂનું છે, એ કાઢી અને નવી ગટર અમને કરી આપવા નમ્ર નિવેદન, એવું અમે કીધેલું અને લેખિત અરજી આપેલી. ત્યારબાદ ગટરનું કામ થયેલું છે, એ પણ બે મહિના પહેલા. બે મહિનાથી શેરીમાં કોઈ પણ પ્રકારનું ચાલવા બાબતે કે કોઈ પણ પ્રકારે અમને વ્યવસ્થા થઈ રહી નથી.
અહીંયા ગટર લાઈન નાખવા શેરી ખોદી છે, પણ કોને ખોદી છે ખબર નથી. રાતોરાત આવીને ખોદી ગયા છે બધું. અને હવે આ ગટર લાઈન થઈ, પણ આ રોડ બરોબર થયો નથી. ત્રણ મહિના થયા આજકાલ કરતા. અમને તકલીફ ઘણી પડે છે. ચાલવાની મુશ્કેલી પડે, એમ્બ્યુલન્સ ન આવે, કોઈ સાજા માંદા હોય તો ન આવે, કચરાની ગાડી ન આવે, ગેસના બાટલા ન આવે, છોકરાઓ નાના નાના ને કેટલી બધી તકલીફ પડે.
કહેવામાં આવ્યું હતું ગટર લાઈન પૂરી થાય એટલે તાત્કાલિક તમારો રોડ થઈ જશે, પણ હજી સુધીમાં રોડ થયો નથી.
તમારી માંગણી શું છે?
જોકે અમારે કાયદેસર આ અમારી સિઝન જે અમારી જે દિવાળીની સિઝન હતી એ આ લોકોએ બગાડી, એમાંય રોડ તોડીને આ બધું બેદરકારીથી કામ કર્યું અને હજી આ લોકોએ કોઈ રોડ બનાવ્યો નથી. અને રોડ બનાવવામાં અમને કીધું હતું કે તમને તાત્કાલિક સર્વેમાં રોડ બની જશે, પણ હજી કોઈ કામ ચાલુ કર્યું નથી.